નમસ્કાર ખેડૂત મિત્રો, હું સચિન પટેલ, કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે હું આવ્યો છું બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અણિયારી ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે કર્તવ્ય સીડ્સનું કદમ વેરાયટીનું વાવેતર કરેલું છે. સાથે આ ફિલ્ડની વિઝિટ કરવા માટે અમારા ડિસ્ટ્રીબ્યુટર વિશ્વાસ એગ્રો રાણપુરથી ધુડાભાઈ આવેલા છે. સાથે કંપનીના મેનેજર સાહેબ દિલીપભાઈ સાહેબ પણ જોવા આવેલા છે. તો હું ધુડાભાઈને વાત કરીશ કે આ કપાસ એમને જોતા શું લાગ્યું.
તો આજે હું વિશ્વાસ એગ્રો એજન્સી ધોળાભાઈ મારું નામ. આજે કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ માન્ય શ્રી સચિનભાઈ પટેલ તથા દિલીપભાઈ અહીંયા ઉપસ્થિત છે. અત્યારે અમે અણિયાળી ગામે માન્ય શ્રી હિતેશભાઈની વાડીએ જેમણે કર્તવ્યનું આવેલું કદમનું વાવેતર કરેલું છે. આ એક ઉતાવળી વેરાયટી છે, ઊંડા ખીલામૂળવાળી જાત છે. નીચેથી ત્રણથી ચાર ડાળીઓ ફૂટે છે અને ઊંચાઈ પણ સારામાં સારી થાય છે. અને આ ફિલ્ડમાં જોવા જઈએ તો કે આટલા પ્રતિકૂળ સંજોગોમાં અત્યારે ડિસેમ્બરના એન્ડમાં એકદમ કપાસ એવો ને એવો ઊભો છે અને નીચેથી વીણી એટલી પતી ગઈ છે અને કપાસનું મારી દ્રષ્ટિએ લગભગ પંદરથી વીસ મણનો ઉતારો આવી ગયો છે અને બીજો પાંચથી દસ મણ ઉતરે એવો કપાસ છે. તો આ કપાસમાં લગભગ પચીસથી ત્રીસ મણનો ઉતારો આવશે. તો હિતેશભાઈને પૂછે કે આ કપા વાયુ તમને આમ ખુશ છો ને?
હા હા, ખુશ છે.
હા, વિણાટ સારો છે.
વિણાટમાં
આ વિણાટમાં તમે જોઈ શકો છો કે રૂ એકદમ આમ ફૂલેલું અને રૂની ક્વોલિટી પણ સારી છે અને ઝીંડવું મધ્યમથી મોટું છે એક, અને ગુલાબી ઈયળનો પ્રશ્ન ઓછો આવે છે, ઊંડું ખીલા મૂળ છે અને વિણાટ એકદમ સરળ છે, એટલે કે વીણા વિણાટનો મજૂરી ખર્ચ ઓછો થાય છે.
કોઈ પણ.
અને હિતેશભાઈ કહે છે એમ કે જો એક વખત તમે કદમ વાવો તો એક કદમ આગળ આવવું હોય તો કદમ વાવવું એ જરૂરી છે. અને ખેડૂત મિત્રોનો વિકાસ કરવા માટે જો કદમ વેરાયટી વાવવામાં આવે તો એક કદમ આગળ વધી શકે અને ખેડૂતોનું જીવન ધોરણ સુધરી શકે અને વધારેમાં વધારે પૈસા મળી શકે. તો સચિનભાઈએ જે આ કર્તવ્ય સીડ્સ તરીકે અને હિતેશભાઈની વાડી અમે મુલાકાત લીધી એ એ માટે હિતેશભાઈ તમને આમ કેમ ખુશી થાય છે ને?
હા હા, ખુશી તો હોય ને.
ખુશી થાય છે ને? અને આ બિયારણ વાવવાથી તમને આનંદ થયો ને?
હા,
બીજા બીજી વેરાયટીઓ કરતા કેમ લાગ્યું?
બીજી વેરાયટી કરતાં સારું લાગે.
સારું છે ને? તો આવતા વર્ષે ખેડૂતોને વાવવા માટે ભલામણ કરશો?
ભલામણ કરીશ.
તો દિલીપભાઈ સાહેબ તમે પણ ઉપસ્થિત છો, તો તમારે કઈ બે શબ્દો કહેવા હોય તો કદમ વિશે તમે કહી શકો છો અને ફિલ્ડ વિશે.
કદમની અંદર જે ધુળાભાઈએ કહ્યું એટલે મારે કંઈ કહેવાનું તો બાકી રહેતું જ નહીં, પણ કંપની વતી જે કંપનીનો સ્લોગન છે કે જે ખેડૂતનો વિકાસ એ જ અમારું કર્તવ્ય, એના ધ્યાનમાં લઈને જે કંપની જે પણ પ્રોડક્ટ કે જે જાત મૂકે છે એ ખેડૂતના વિકાસ માટે જ મૂકે છે.
એટલે સાહેબે જે વાત કરી કે ભાઈ ખેડૂતોનો વિકાસ કરવો હોય તો કર્તવ્યનું કદમ લગાવો અને એક કદમ આગળ આવો. એ પહેલાના જમાનામાં એમ કે આપણે આગળ આવવાની જરૂર છે, પણ શું તો કે એક કદમ આગળ આવો, એમ એક કદમ આગળ વધવું હોય ખેડૂતોએ અને પૈસા રળવા હોય ને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય, ટૂંકમાં આમાં દવાનો ખર્ચો પણ હા, ટોટલ ફક્ત ચાર વખત દવા છાંટીને ડિસેમ્બર મહિના સુધી કપાસ, ડિસેમ્બરનો એન્ડ સુધી, એટલે આખું આખું હાડપિંડ હાડપિંજર જોઈ શકાય છે. થોડાક આપણે લેટ પડ્યા પણ વસ્તુ વીણી પતી ગઈ છે અને ઉપર ફાટેલ ફાટ પણ ચાલુ છે અને ઉપર પછી નવી વીણી પણ અમુકમાં ચાલુ છે. તો આ આ કદમ જો વાવવામાં આવે તો ખેડૂત મિત્રોને સારામાં સારો ફાયદો થાય. વિશ્વાસ એગ્રો એજન્સી, ધુડાભાઈ મારું નામ. સર્વ ખેડૂત મિત્રોને કર્તવ્યનું કદમ વાવવા માટે ભલામણ કરું છું. બસ, આવજો, આભાર.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.